ગામજનો પિતૃમોક્ષ તથા નિરાધાર ગાયોના લાભાર્થે થાનગઢ ગામજનો સહયોગથી જીવદયા ગ્રુપ આયોજિત પાંજરાપોળમાં ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરેલ છે. સત્તર એક બે હજાર ચોવીસથી ચોવીસથી ચોવીસ એક બે હજાર ચોવીસ સુધી થાનગઢ ખાતે મહામંડલેશ્વર પરમ પૂજ્ય કંકેશ્વરીજી શ્રી મુખેથી જીવદયા ગ્રુપ પાંજરાપોળ દ્વારા નિરાધાર ગાયોના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવેલ છે. ગામ ગામધણી શ્રી વાસુકી દાદાના મંદિરે ભવ્ય પોથી યાત્રા સાથે કથા પ્રારંભ થયેલ હતી. ત્રેવીસમી જાન્યુઆરીને મંગળવારે રાત્રે સાત કલાકે શ્રી દેવાયત દેવાયતભાઈ ખવડ, શ્રી હકુભા ગઢવી તથા શ્રીમતી રસ રશ્મિતાબેન રબારી તથા રબારી દ્વારા લોક ડાયરો રજૂ કરાશે. દરરોજ બપોરે સવા બાર કલાકે મહાપ્રસાદ રાખવામાં આવેલ છે. કથાનો સમય સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી રહેશે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.